હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે હું બનાવવાની છું પાવભાજી. પાવભાજી બનાવવા માટે મેં વેજીટેબલ્સને બાફી લીધા હતા. ત્યારબાદ એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયા બાદ એમાં હવે ખાંડેલું લસણ, ચપટી હિંગ અને ચપટી હળદર, આ લીલી ડુંગળીની પેસ્ટ મેં એડ કરી. જો તમારી પાસે લીલી ડુંગળી હોય ને તો લીલી ડુંગળીનો જ યુઝ કરવો. લીલી ડુંગળીની પેસ્ટથી એકદમ મસ્ત બહાર જેવી ટેસ્ટી પાવભાજી બનશે. મને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને એને કન્ટિન્યુઅસ થોડુંક ચલાવતું રહેવાનું છે, જેથી તે નીચે બેસી ન જાય. આ લીલી ડુંગળીના પાન એડ કર્યા, મારી પાસે હતા, મેં કાપીને રાખેલા હતા ધોઈને. જો તમારી પાસે હોય તો તમે નાખી શકો. આ ટમેટાની પ્યુરી એડ કરી. ટમેટા મેં દેશી ટમેટાં લીધા છે. દેશી ટમેટાં એકદમ જ્યુસી અને ખાટા હોય છે. આ બંને પેસ્ટને આપણે મીડિયમ આંચ પર હજી ચડવા દેવાની છે. તેને સરખી રીતે મિક્સ કરી હજી પાંચ સાત મિનિટ જેવું આપણે એને ચડવા દઈશું. જો એમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે, બબલ્સ પણ થવા લાગ્યા છે. હવે આપણે એમાં જે વેજીટેબલ્સ બાફેલા રાખ્યા છે તે આપણે નાખીશું. વેજીટેબલ્સમાં મેં રીંગણ, બટાકા, કોબી એ ત્રણ વેજીટેબલ્સનો મેં યુઝ કર્યો છે. તમને જે વધારે વેજીટેબલ્સ ભાવતા હોય તે તમે યુઝ કરી શકો છો. આ બધા વેજીટેબલ્સ નાખી દીધા બાદ તેને હવે આપણે સરખી રીતે મિક્સ કરીશું. હવે આપણે એમાં તેમાં મસાલા કરીશું. લસણવાળી ચટણી મેં ખાંડેલી જ રાખી છે, તો આ લસણવાળી ચમ બે મોટી ચમચી લસણવાળી ચટણી, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર, અને બાફવામાં જ મેં મીઠું નાખી દીધું હતું. ત્યારબાદ હવે જરૂર મુજબ આપણે મીઠું એડ કરીશું. આ પાવભાજીનો મસાલો, હું પાવભાજી બનાવવામાં ગરમ મસાલાનો યુઝ જ નથી કરતી, ખાલી પાવભાજીનો જ મસાલો નાખું છું. આ બધા આ બધા મસાલા કર્યા બાદ તેને સરખી રીતે આપણે મિક્સ કરી અને એને હજી પાંચ સાત મિનિટ જેવું આપણે એને ચડવા દઈશું. તો હવે જરૂર મુજબનું મેં મીઠું પાછું એડ કર્યું, એને પણ આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. અને હા, લીંબુનો મેં જ્યુસી ટમેટાં યુઝ કર્યા છે એટલે મેં લીંબુ એડ નથી કર્યું, પણ જો જરૂર લાગશે તો ઉપરથી પછી એડ કરી શકો. જો અમારી પાવભાજી આ બનીને રેડી થઈ ગઈ છે. જો તેલ પણ છૂટું પડી ગયું છે, એકદમ મસ્ત ચડી ગઈ છે. ફાઇનલી અમારી પાવભાજી બની ગઈ હતી. સર્વિંગ પ્લેટમાં લઈને આમ જો મસ્ત પાવભાજી, મોઢામાં પાણી આવી ગયું હતું અને ભૂખ પણ બહુ લાગી.